કોલકાતા રેપ એન્ડ મર્ડર કેસના પડઘા દેશભરમાં પડી રહ્યા છે. જુનિયર ડોક્ટર સાથે જે ઘટના ઘટી તેના કારણે સમગ્ર દેશમાં ઠેર ઠેર રોષ જોવા મળી રહ્યો છે. આ બધા વચ્ચે આજે તમને આપણા જ દેશના એક શહેર વિશે જણાવીશું, જ્યાં મહિલાઓ સૌથી વધુ સુરક્ષિત છે. ટીસીડબ્લ્યુઆઈ એટલે કે Top Cities for Women in India 2023ના report અનુસાર તમિલનાડુ રાજ્યનું chennai શહેર મહિલાઓ માટે સર્વશ્રેષ્ઠ અને સુરક્ષિત શહેર તરીકે ઉભરી આવ્યું છે. આવું કઈ રીતે, તેના વિશે તમને સવિસ્તૃત સમજાવીએ. માત્ર chennai શહેરને 1 મિલિયનથી વધુ વસ્તી ધરાવતા શહેરોમાં ભારતની મહિલાઓ માટે ટોચના શહેર તરીકે પુરસ્કાર મળ્યું છે. આ સિવાય પ્રથમ સ્થાને આ શહેરે એસઆઈએસ રેન્ક પણ જાળવી રાખ્યું છે. ટીસીડબ્લ્યુઆઈ 2023 અભ્યાસના ભાગરૂપે જુલાઈ 2023થી ડિસેમ્બર 2023 દરમિયાન એક ખુલ્લો સર્વે પણ હાથ ધરવામાં આવ્યો હતો, જેમાં 53 શહેરોમાં લગભગ 1100 મહિલાઓએ ભાગ લીધો હતો. આ ઉપરાંત ફોકસ ગ્રુપ ડિસ્કશન પ્રોગ્રામ ભારતના 16 જુદા જુદા શહેરોમાં યોજવામાં આવ્યો હતો, જેમાં 112 મહિલાઓએ ભાગ લીધો અને તેમના જીવનના અનુભવો શેર કર્યા. અભ્યાસમાં આવરી લેવામાં આવેલી બંને શ્રેણીઓમાં તમિલનાડુના શહેરો ટોચ પર આવ્યા હતા. મિલિયનથી વધુ વસ્તીની શ્રેણીમાં 49 શહેરો અને 1 મિલિયનથી ઓછી વસ્તીની શ્રેણીમાં 64 શહેરો છે. chennai મિલિયન પ્લસ કેટેગરીમાં ટોચ પર છે અને તિરુચિરાપલ્લી 10 લાખથી ઓછી કેટેગરીમાં ટોચ પર છે. દક્ષિણના રાજ્યમાં પણ કુલ 7 શહેરો હતા, જેમ કે કોઇમ્બતુર, તિરુચિરાપલ્લી, વેલ્લોર, સાલેમ, ઇરોડ અને તિરુપુર યાદીમાં દર્શાવવામાં આવ્યા હતા. એટલે હાલમાં દેશમાં સૌથી સુરક્ષિત શહેર તરીકે chennaiનું નામ મોખરે છે.